R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા હતા. પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર પર એસઓજી પોલીસે દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપી પાડ્યો છે અને સિરપની બોટલ, ટેબ્લેટ મળી સાત હજાર છસો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસઓજીની ટીમે ગતરોજ છડકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને પણ સાથે રાખી હતી અને એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ મંગાવવા કહ્યું હતું. કોડીન હોય તેવી કોડીસ્ટાર, કોરેક્સ, ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. Bureau report, Sunil Ganjawala, Surat.